આજે આપણે બનાવીશું સુરતનું ફેમસ ટમટમ પનીર ભાજી. ટામેટાને સમારીને તેની પેસ્ટ કરી લેવી મિક્સરમાં. ત્યારબાદ એક વાટકી લેવી, તેમાં મરચું, ધાણા પાવડર, હળદર પાવડર બધું મિક્સ કરીને પાણી એડ કરી લેવું. પાણી એડ કરીને દરેક વસ્તુને મિક્સ કરી લેવી. હવે એક કઢાઈ ગરમ થઈ જાય તો તેમાં તજપત્તા અને બાજિયાના ફૂલ એડ કરવા. ત્યારબાદ ટામેટાની પેસ્ટ એડ કરવી. લસણ મરચાંની પેસ્ટ એડ કરવી. ત્યારબાદ લીલું લસણ એડ કરવું અને જે દરેક મસાલો આપણે મિક્સ કર્યો હતો તે પણ એડ કરી લેવો અને દરેક વસ્તુને મિક્સ કરી લેવી. પેસ્ટમાંથી જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી તેને રંધાવી દેવું. ત્યારબાદ થોડું મીઠું એડ કરવું, ગરમ મસાલો એડ કરવો. ત્યારબાદ પાંચ દસ મિનિટ સુધી તેને રંધાવા દેવું. રંધાઈ જાય ત્યારબાદ તેમાં પનીર છીણેલું એડ કરવું. તેને પણ પાંચ દસ મિનિટ સુધી રંધાવા દે. દરેક વસ્તુ મિક્સ કરી લેવી. એક તવા પર તેલ ગરમ કરી લેવું. ત્યારબાદ તેના પર પાઉં શેકી લેવા સરસ રીતે. જ્યાં સુધી લાલ ના થઈ જાય ત્યાં સુધી તેને શેકી લેવા. તો તૈયાર થઈ ગયું ટમટમ પનીર ભાજી. એકવાર મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.